તમામ લોકો 22 જાન્યુઆરીની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આખરે તે દિવસ આવી જ ગયો અને અયોધ્યામાં ભવ્ય કાર્યક્રમની સાથે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. 22 જાન્યુઆરી પહેલા એક ગીત રામ આએંગે સોશિયલ મીડિયા પર ખૂબ viral થયું હતું. આ ગીત પર ઘણી રીલ બની અને ઘરે ઘરે આ ગીતને સાંભળવામાં પણ આવ્યું. ત્યારે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ હવે વધુ એક ગીત રિલીઝ સાથે જે સોશિયલ મીડિયા પર viral થઈ ચૂક્યું છે, જેમાં ટીવી શો રામાયણમાં પ્રભુ શ્રી રામની ભૂમિકા નિભાવનાર દિગ્ગજ અભિનેતા અરુણ ગોવિલ, સીતા માતાની ભૂમિકા નિભાવનાર દીપિકા ચીખલિયા અને લક્ષ્મણની ભૂમિકા નિભાવનાર સુનિલ લહરી એક સાથે જોવા મળી રહ્યા છે. અરુણ ગોવિલ, દીપિકા ચીખલિયા અને સુનિલ લહરીનું નવું ગીત હમારે રામ આયે હૈ રિલીઝ સાથે સોશિયલ મીડિયા પર viral થઈ ચૂક્યું છે અને આ ગીતને જોયા બાદ લોકો ખૂબ જ ભાવુક પણ થઈ રહ્યા છે. અત્યાર સુધી આ ગીતને 6 લાખથી વધુ વખત જોવામાં આવી ચૂક્યું છે અને લોકો કમેન્ટ કરીને વિડીયો પર જય શ્રી રામના નારા પણ લગાવી રહ્યા છે. મહત્વનું છે કે આ ગીતનું શૂટિંગ 22 જાન્યુઆરી પહેલાં જ અયોધ્યામાં પૂરું કરી દેવામાં આવ્યું છે, જે માટે અરુણ ગોવિલ, દીપિકા ચીખલિયા અને સુનિલ લહરી ખૂબ પહેલાં જ અયોધ્યા પહોંચી ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.